નવસારી જિલ્લામાં આંગણવાડીમાં શેડ્યુલ કાસ્ટના બાળકો માટે ગ્રાન્ટ ન આવતા આંગણવાડી બહેનો ચિંતામાં મુકાયા.
શકુંતલાબેન ઠાકોર, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, નવસારી. અમારી જે માગણીઓ છે, જે 2018 પછી અમારું બજેટની અંદર એક પણ રૂપિયાનો વધારો કેન્દ્ર સરકારે જાહેર કરેલ નથી, બરાબર? તે માટે અમે ગઈકાલે બજેટની હોળી કરી, કાળા કપડાં પહેરી હોળીનો વિરોધ કરી, સરકારને વિરોધ દર્શાવ્યો. અને અમારા જે પડતર પ્રશ્નો છે, જેવા કે ગોળ મસાલા, તુવર દાળ, ચણા, ફળ, એમના બિલો જે બાકી છે તે લગભગ જલાલપોર તાલુકામાં આ 1 વર્ષ અને 2 માસ અને નવસારી તાલુકામાં 4 માસથી બાકી છે. જે હળપતિના બાળકોને અમે જમાડીએ છીએ તેના બિલ બાકી પડતા હોય તો અમે વારંવાર રજૂઆત કરી પ્રમુખશ્રીને, ધારાસભ્યશ્રીને, ડીડીઓને, પીએને મૌખિક, ટેલિફોનિક ધ્વનિથી જાણ કરીએ છતાં પણ સતત 3 માસથી રજૂઆત કરવા છતાં પણ હજુ બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી. જે માટે કાલે અમે આવેદનપત્ર સીડીપીઓ જલાલપોર અને નવસારીના જલાલપોર સીડીપીઓને આવેદનપત્ર આપેલું છે. એમાં જણાવેલું છે કે અમે 15 તારીખ સુધીમાં જો બિલો ન ચૂકવાય તો અમે 16 તારીખથી તાળાબંધી કરીશું. આ માટે અમારે સવારનો નાસ્તો 80 પૈસા, એક બાળક દીઠ 80 પૈસા અમને આપવામાં આવે છે. બપોરના આહારના 1 રૂપિયાને 20 પૈસા, ફળના એ 3 રૂપિયાને 125 કે 3.25 રૂપિયા ચૂકવવામાં આવે છે. ચણા અને તુવર દાળ એમાં 120 રૂપિયા તુવર દાળ અને 80 રૂપિયા ચણાના ભાવ છે. તો આટલી મોંઘવારી હોવા છતાં અમને ફક્ત આટલા જ રૂપિયા ચૂકવણું કરવામાં આવે છે. તો અમારે જો આટલા મહિનાથી બિલો બાકી પડતા હોય તો અમારા 10,000 પગારમાં આ બિલોનું છોકરાને રસોઈ બનાવીને ખવડાવીએ કે અમારો ઘર ખર્ચ કરીએ? એ માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. તો હવે તો હદ થઈ ગઈ છે. 1 વર્ષને 2 માસ એટલે તો અમારે અમારી જે લોન ભરવાની હોય તો અમારા પગારમાંથી ભરીએ કે પછી આ બાળકો માટે અમે નાસ્તો, એટલે હવે તો હદ થઈ ગઈ છે. તે માટે અમે આવેદનપત્ર પાઠવેલું છે. જો ન થાય તો 16 તારીખથી તાળાબંધી કરીશું.
આંગણવાડી કક્ષાએ બાળકોને જે ગરમ નાસ્તાની સુવિધા આપવામાં આવે છે, એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને તરફથી 50-50 ટકાના ગ્રાન્ટના હિસ્સામાં ફાળવણી થતી હોય છે. હાલના સમયે કેન્દ્ર સરકાર તરફની જે 50% ફાળવણી છે એ મળી છે અને રાજ્ય સરકાર લેવલે હાલના તબક્કે ગ્રાન્ટ ફાળવણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ગઈકાલે અમારે વિભાગ સાથે વાત થયા મુજબ એક અઠવાડિયાની અંદર આ જે બાકી ગ્રાન્ટો છે, પર્ટિક્યુલરલી આદિજાતિ જે સદરની ગ્રાન્ટ છે એ હિસ્સાની બાકી છે, તો એક અઠવાડિયામાં આપણને ગ્રાન્ટ મળવાની પૂરેપૂરી સંભાવના છે. એક સામાન્ય બાબત છે કે વર્કર બહેનો જે છે એ માસિક મહેનતાણાથી કામ કરતી હોય છે, પરંતુ આ પણ એક પોલિસી બાબત અને નીતિ વિષયક બાબત હોવાથી સરકાર કક્ષાએથી જ્યારે આ ગ્રાન્ટ ફાળવણી થશે તો એમનો જે પ્રશ્ન છે એ પણ એનો ઉકેલ મળી જશે.